પરિચય.
મારું નામ મોહમ્મદ જાવેદ ઉસ્માનભાઈ બંગડીવાળા.
શું છે આ મૈયત વાન?
આ ગુસલ વાન છે, જે આપણે ગુસલ માટે આ વાન કાઢી છે. એના અંદર કફનનો સામાનથી લઈ એસી, કીટ, ટોટલ સામાન અંદર આવી જાય એ માટે આ ગુસલ વાન આપણે કાઢી છે આણંદ મુસ્લિમ સમાજ માટે.
કેટલા રૂપિયાના ખર્ચે અને શું સુવિધાઓ છે?
એના અંદર એસીથી લઈને બધી જ સુવિધા છે, જે કોઈને હાલાકી કરીને જવું નહીં પડે. કફનનું, મૈયતનું ટોટલી સામાન અંદર આવી જાય એટલે ક્યાં બી કોઈને લેવા જવાની જરૂર નથી.
અસલામ વાલેકુમ. મારું નામ મોહમ્મદ શાહ મોતી શાહ દીવાન.
આજે શું પ્રોગ્રામ છે અને આ શું એચિવમેન્ટ છે?
આજે પ્રોગ્રામ એવો છે કે કોઈ પણ દીની ભાઈને મુસ્લિમ ભાઈઓમાં મૈયત થઈ જાય તે વખત ઇસ્લામ તરીકા પ્રમાણે શરીયત મુજબ એને ગુસલ આપવાનું હોય છે. જ્યારે સિટીની અંદર ગુસલ આપવા માટે મોટે ભાગે એંસી ટકા લોકોના મકાન નાના હોય છે, ફ્લેટો આ છે, તો ઘણી વખતે ગુસલ માટે બહુ અગવડતા પડતી હોય છે. તો એ વસ્તુને ધ્યાનમાં રાખી અમે ઘણી જગ્યાએ આપણે જતા હોઈએ છીએ, જોઈએ છીએ ઘરમાં નાના ઘરોને લીધે ઘણી તકલીફ હોય છે. તો એ વસ્તુને ધ્યાનમાં રાખીને અમે એક મૈયતને ગુસલવાનની એક તૈયાર કરી છે. આ ગુસલવાનની અંદર મૈયતને લગતી તમામ સામાન અંદર હશે. એને એને ગુસલ આપવાને લગતી જે જે વસ્તુઓ જરૂર પડે એ તમામ વસ્તુની અંદર અમે અંદર હાજર મૂકેલી છે. એટલે કોઈ ગુસલમાં કોઈ તકલીફ પડે નહીં. જેઓ જેને જ્યાં જરૂર પડે તો એના ઉપર નંબર લખેલા છે, એ નંબર ઉપર ફોન કરશે તો એ ગાડી ત્યાં નિઃશુલ્ક સેવા અમે આપવાના છે, એનો કોઈ ચાર્જ રાખેલો નથી.